સુરતના અઠવાલાઈન્સ ખાતે આવેલ ધી સુરત ટેનિસ કલબમાં મહાશિવરાત્રિ નિમિત્તે મહાકુંભનો પાવન અનુભવ થાય તે માટે ભવ્ય મહોત્સવનું આયોજન કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ધી સુરત ટેનિસ ક્લબ જે શહેરની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સ્પોર્ટ્સ ક્લબ છે. ધી સુરત ટેનિસ ક્લબ વર્ષોથી ઇન્ટર ક્લબ, જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જુદી જુદી સ્પર્ધાઓનું વખતો વખત આયોજન કરતી આવી છે, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતી આવી છે. હાલમાં જ ક્લબમાં વિન્ટર સ્પોર્ટ્સે કાર્નિવલ 2025ની સફળ પૂર્ણાહુતિ થઈ છે, જેમાં અલગ અલગ રમતગમત જેવી કે badminton, table tennis, cricket, billiard, snooker, bridge, lawn tennis, volleyball, pickle ball, yoga, aerobics, pilates, mind body and fun, sound healing, meditation વગેરેની ક્લબના સભ્યો માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ લગભગ 1500 એન્ટ્રીઓ આવી હતી. વધુમાં ક્લબ દ્વારા માનવ સેવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્લબના ઇતિહાસમાં સૌથી વધુ 112 બોટલ બ્લડ ડોનેશન ક્લબના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે, જ્યાં કરોડો શ્રદ્ધાળુઓ પવિત્ર ગંગા સ્નાન કરી રહ્યા છે, પરંતુ જે સભ્યો અને ભક્તો ત્યાં જઈ શકતા નથી તેઓ માટે ધી સુરત ટેનિસ ક્લબમાં આ મહાકુંભનો દિવ્ય અનુભવ ઉપસ્થિત કરવા માટે વિશેષ આયોજન ક્લબના સભ્યો માટે મંગળવાર 25 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી 2025 રોજ સાંજે 4થી રાત્રે 10 કલાક સુધી કરવામાં આવ્યું છે. આ મહાકુંભ કાર્યક્રમ ધી સુરત ટેનિસ ક્લબના ઇતિહાસમાં સૌથી ભવ્ય અને વિશાળ કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. આ વિશાળ કાર્યક્રમમાં ક્લબના સભ્યો ઉપરાંત શહેરના મહાનુભાવો, નામાંકિત વ્યક્તિઓ હાજરી આપશે અને જ્યાં તેઓ પ્રયાગરાજ મહાકુંભનો ભવ્ય અનુભવ સુરતમાં મેળવી શકશે. આ કાર્યક્રમ માટે 500 લીટર પવિત્ર ગંગાજળ પ્રયાગરાજથી લાવવામાં આવશે અને આ ગંગાજળ છંટકાવ દ્વારા સભ્યો, ભક્તોને પવિત્ર અનુભૂતિ કરવામાં આવશે. કૈલાસ માનસરોવર તથા શિવજીના 12 જ્યોતિર્લિંગના ભવ્ય ડેકોરેશન દ્વારા અદ્ભુત અનુભવ કરવામાં આવશે, તો શિવજીની વિવિધ આકૃતિઓ અને દિવ્ય ચિત્રકામ દ્વારા દિવ્ય શિવભક્તિ વાતાવરણ ઊભું કરવામાં આવશે.
સુરત આંગણે સુરત ટેનિસ ક્લબમાં એક ઐતિહાસિક એવા મહાકુંભનું ખૂબ સુંદર મજાનું ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક લેખે ત્રિવેણી સંગમનું જોરદાર આયોજન કર્યું છે અમારી સુરત ટેનિસ ક્લબની કમિટીએ. તો આ આયોજનમાં અનેકવિધ પ્રોગ્રામ્સો અમારા તરફથી આયોજિત કરવામાં આવ્યા છે. સુરત ટેનિસ ક્લબમાં બહુ ભવ્ય સેટ મહાકુંભના માટે ઊભો કરવામાં આવ્યો છે. ના ઐતિહાસિક આ પ્રોગ્રામમાં સુરત શહેર ટેનિસ ક્લબ તરફથી મહાનુભાવો, યુથને અને જે લોકો આ મહાકુંભમાં અધ્યક્ષ ત્યાં જઈ નથી શક્યા, તે લોકો માટે ખાસ અમે લોકોએ આ સ્પેશિયલ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જે લોકો વયોવૃદ્ધ છે કે જે લોકો સિનિયર સિટીઝન છે ને જે લોકો કોઈના કોઈ કારણસર ત્યાં જઈ નથી શક્યા, ભીડને કારણે કે કોઈ અન્ય કારણે, તો તેવા તમામ લોકોને અહીંયા અમે આમંત્રિત કરી રહ્યા છે. અને સ્પેશિયલ ગેસ્ટમાં અમારે ત્યાં સુરતમાં નામાંકિત સુરત શહેરના ઉદ્યોગપતિઓ, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, ટ્રસ્ટીઓ, જે રાજકારણ ક્ષેત્રે શ્રી સી આર પાટીલ સાહેબ, અન્ય મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, તમામને અમે લોકો અહીંયા આમંત્રિત કરી રહ્યા છે અને એક સારો મેસેજ, નેશનલ લેવલે થીમફુલ મેસેજ અમારા ક્લબ તરફથી અમે આપી રહ્યા છે કે આવું ભવ્ય આયોજન ભવિષ્યની આપણી સંસ્કૃતિને ધરોહરની જાગરણ માટે હંમેશ જાગૃત રહે એના માટે અમે આ સુંદર મજાનું આયોજન કર્યું છે. Thank you sir.